ગઢસીસા મધ્યે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણે જાણીશું કે બાળકો પાસેથી કે બેટા, શું નામ ને તમે ક્યાંથી આવો છો?
નમસ્તે, મારું નામ છે સમેજા સોફિયા ઇબલાભાઈ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે શ્રી રજપર પ્રાથમિક શાળામાંથી ગણિત વિજ્ઞાન પ્રદર્શન લઈને આવ્યા છીએ, વિભાગ ત્રણ, નેચરલ ફાર્મિંગ. અમારી કૃતિનું નામ છે પ્રાકૃતિક ખેતી, સમૃદ્ધ કૃષિ અર્થતંત્ર, સ્વસ્થ આરોગ્ય, સ્વચ્છ પર્યાવરણ.
હેતુ: આ મોડલ બનાવવા પાછળનો અમારો હેતુ એ છે કે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીએ અને પાકને વિષ રહિત કરીએ. આજે નહીં તો કાલે વિષ રહિત ખેતી વગર નહીં ચાલે.
સાધન સામગ્રી: પૂંઠા, ચાર્ટ પેપર, વોટર કલર, માટી, છાણ, ગુંદર, કચરો વગેરે.
સમજ બનાવટ: આ મોડલમાં અમે કુદરતી ખેતી કરવાની પદ્ધતિ દર્શાવી છે. આપણે આપણા ઘરે ઢોરને પાળીએ છીએ તો તે ઢોરના છાણ, મળમૂત્રને એકઠું કરો. ઝાડના ફૂલ, પાન, કચરાને પણ એકઠું કરો. આ બધું એક ટાંકીમાં એકઠું કરો. સમય જતાં તેનું વિઘટન થાય છે, પછી તે સેન્દ્રિય ખાતર એટલે કે છાણિયા ખાતરમાં પરિવર્તે છે. આમ આ ખાતરનો ઉપયોગ આપણે આપણા પાકમાં કરવો જોઈએ, જેથી પાક સારી રીતે ઉગે છે અને પાકને નુકસાન થતું નથી.
ફાયદા: આપણે સારો અને વધારે પ્રમાણમાં પાક મેળવીએ છીએ. આ પદ્ધતિ દ્વારા કોઈ પણ પ્રકારનો ખર્ચ થતો નથી. જમીનની સેન્દ્રિયતા પણ જળવાઈ રહે છે અને વિષ રહિત પાક મેળવીએ છીએ. આભાર.
ખૂબ સુંદર રીતે બાળાએ આપણે સમજાવ્યું કે આ ખેતીથી આપણને શું ફાયદા થતા હોય છે. ત્યારે આપણે જાણીશું અત્યારે અહીં. બેટા, શું તમારી કૃતિ છે ને શું તમારું નામ, ક્યાંથી આવો છો બેટા તમે?
હા, મારું નામ પટેલ મનાશ્રી ગૌતમ કુમાર છે. હું માંડવી શહેરમાંથી આવું છું.
શું તમારી આજની કૃતિ છે ને તમે કઈ રીતે સમજાવશો એને?
હા, આ જે સોલર પેનલ છે તે આ સૂર્યપ્રકાશ આ સૂર્યપ્રકાશનું શોષણ કરે છે અને તે સૂર્યપ્રકાશને વિદ્યુતમાં કન્વર્ટ કરે છે. તે વિદ્યુત આમાં પંપ કંટ્રોલરમાં જાય છે. પંપ કંટ્રોલમાંથી તે પંપમાં જાય છે. તે પંપને પંપમાંથી પાણીને ખેંચે છે અને તે પાણી આ નળીમાં જાય છે. તે નળીમાંથી તે પાણી આ બેમાંથી શુદ્ધ થાય છે અને તે વોટર ટેન્કમાં જાય છે.
આવો અહીંયા બેટા, આવો બેટા અહીંયા
વોટર ટેન્કમાંથી આ બધા છોડના મૂળમાં પાણી જાય છે.
આવતી આવતી આમ આવતી.
તેથી વિકાસ પણ જલ્દી થાય છે અને બચત પણ ઓછી થાય છે.
હા, શું નામ બેટા તારું?
પટેલ હેજવી.
હા, તો શું કૃતિ છે તમારી બેટા આજની?
સર, અમારી જે કૃતિ છે એનું નામ છે સૌર ટપક સિંચાઈ પદ્ધતિ.
હા, ખૂબ સુંદર સો ટપક પદ્ધતિની અને નાની નાની બાળકો, આપણે એકથી આઠ ધોરણમાં ભણતા બાળકો આપણે જ્યારે આ કૃતિનું પ્રદર્શન કરાવતા હોય છે અને એ લોકો સમજાવતા હોય છે, ખરેખર એની અંદર બહુ ખૂબ ટેલેન્ટ રહેલું છે અને એ આપણે આ એ લોકો સમજાવતા હોય છે તો અમુક વાલીઓને પણ ખબર નહીં હોય કે અમારા છોકરાઓની અંદર આટલું બધું ટેલેન્ટ રહેલું છે, છુપાયેલું છે. તો ખરેખર આ કૃતિ જોઈ અને આપણને પણ એમ થાય કે ના, ખૂબ સુંદર રીતે એ લોકોએ કૃતિ રજૂ કરી છે અને ખૂબ સરળતાથી પણ એ લોકો સમજાવી શકે. એ એ લોકોની સ્પીચ, એ લોકોની ભાષા જે સમજાવવાની જે થિયરી છે, ખૂબ સુંદર અને સરળતાથી સમજાવી શકે, જેથી લોકોને પણ પૂરેપૂરી રીતે ધ્યાનમાં ઉતરી શકે એવી રીતે સમજાવી રહ્યા છે. ધન્યવાદ બેટા. આપણે જાણીશું બીજા જેવા આપણે બેટા, શું નામ તમારું, ક્યાંથી આવો છો અને શું તમારી આની આજની કૃતિ છે?
મારું નામ માનવ દેવેન્દ્ર ચૌહાણ છે. હું શ્રી બીકે પેદા ગોધરા પ્રાથમિક શાળાથી આવ્યો છું. અમારી અમારી કૃતિ છે નેચરલ ફાર્મિંગ. આનો મુખ્ય ઉદ્દેશ છે કે તમે રાસાયણિક ખાતરો બંધ કરી અને કુદરતી ખાતરો વાપરો, અને જો રાસાયણિક ખાતરો વાપરો છો તો તમે એના ઔષધીય ઉપયોગ પણ જાણો. તો એવી જ રીતે આ ભારતમાં જો વધારે પડતી હરિયાળી છે, એમાં રાસાયણિક ખાતર વધુ પડતો ઉપયોગ થાય છે, જે માનવ શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. એ નુકસાનને અટકાવવા અમે થોડી ઔષધિઓ લાવ્યા છીએ. સૌપ્રથમ છે તુલસી. તુલસી તુલસી એ તણાવને બહુ ઓછી રીતે ખાવાથી આપણે તણાવ ઓછો થાય છે અને ડિપ્રેશન ઓછું થાય છે. જો તમને સામાન્ય શરદી, તાવ કે ઉધરસ હોય તો કાળા મરી, ખાંડ અને તુલસીનો કાઢો બનાવીને પી શકો છો. જો તમને એ ન ભાવે તો તેની તમે ઈચ્છો તો એની ગોળી બનાવીને પણ લઈ શકો છો. તુલસી એ નેચરલ છે, જેના કારણે તે કોઈ પણ સાઈડ ઇફેક્ટ કરતી નથી. તો તુલસી એ ત્વચા સંબંધિત રોગો માટે પણ ખૂબ જ અસરકારક છે.
ખૂબ સુંદર રીતે અને સરળતા રીતે આપણે સમજાવ્યું કે તુલસીનું મહત્ત્વ શું છે અને આપણે આ ઘરની અંદર તુલસી શા માટે હોવી જોઈએ, જેથી કરીને તુલસીના અનેક ઘણા ફાયદાઓ આ આપણે વિદ્યાર્થીએ સમજાવ્યા છે. ખૂબ સુંદર રીતે આપણે એને સમજાવ્યા અને એનો આપણે ખરેખર ઉપયોગ કરવો જોઈએ. બેટા, ક્યાંથી આવો છો, શું નામ તમારું ને કઈ કૃતિ છે તમારી આજની બેટા?
નમસ્તે, મારું નામ મોતા શિવ દિનેશભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી બાગવાડી પ્રાથમિક શાળા છે. અમારા પ્રોજેક્ટનું નામ ફાર્મિંગ સેક્યુરિટી ફોર ફાર્મ છે. અમારા પ્રોજેક્ટનો સિદ્ધાંત એ છે કે સૌર ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે. અમારા પ્રોજેક્ટની સમજૂતી એ છે કે એ છે કે આ જે સોલાર પ્લેટની મદદથી સૌર ઉર્જાને વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી ખેતરના પાકને જાનવરોથી બચાવી શકાય છે અને તાર એકબીજા સાથે સંપર્કમાં આવતા વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને બઝર વાગતા આપણને જાણ થાય છે કે જાનવર આપણા ખેતરમાં આવ્યા હતા. આ પ્રોજેક્ટનો ઉપયોગ એ છે કે એ આપણે આ પ્રોજેક્ટ સોલાર પ્લેટથી આપણે નેચરલ ફાર્મિંગ પણ કરી શકીએ અને આ આનાથી આપણે જાનવરોને ઝાટકો પણ નથી લાગતો અને તે અવાજથી ડરી પણ જાય છે અને દૂર થઈ જાય છે. અસ્તુ.
ખૂબ સુંદર જે આપણે ઝટકા સિસ્ટમ જે લગાડવામાં આવતી હોય છે વાડીઓની અંદર, ખેતરોની અંદર, તો જેથી કરીને નુકસાન જાનવરોને પણ નુકસાન ના થાય અને લોકોને પણ નુકસાન ના થાય અને ખેતીનો પાક બચી શકે એ રીતે આ સુંદર કૃતિ અહીં રજૂ કરી છે. તો ખૂબ સુંદર રીતે એ લોકોએ પણ સમજાવ્યું આપણને. નાના નાના બાળકો, ભૂલકાઓ જે આ કૃતિઓ રજૂ કરી રજૂ કરી રહ્યા છે, ખૂબ સરાહનીય અને સુંદર રીતે એ લોકો સ્પીચ અને સમજાવતા હોય છે. ખૂબ સરાહનીય ભાષા પણ એ લોકોની સરળતાથી આપણે મગજમાં લોકોને બેસી શકે એવી રીતે એ લોકો સમજાવતા હોય છે. તો ખરેખર આની અંદરથી લોકોને પ્રેરણા લેવા જેવી છે કે આનાથી આપણે કઈ રીતે ને આ છોકરાઓની અંદર એટલું બધું ટેલેન્ટ છુપાયેલું છે કે જે દેશનું એક ભવિષ્ય આપણે કહી શકીએ અને એક મોટા વૈજ્ઞાનિક પણ ભારતના બની શકે અને ભારત ભારતભરનું નામ રોશન કરી શકે અને ગૌરવ લાવી શકે એવા વિદ્યાર્થીઓની અંદર ટેલેન્ટ છે. તો આપ આગળ પણ આપણે બીજા બીજી કૃતિઓ આપણે જોશું અને નિહાળીશું.
અ, શું નામ બેટા તમે ને તમે ક્યાંથી આવો છો ને તમારી કઈ કૃતિ છે આજની?
મારું નામ સિંચ રોહિત નવીન છે. અમારી શાળાનું નામ શ્રી મફતનગર મોમોટી પ્રાથમિક શાળા છે. અમારી કૃતિનું નામ છે નેચરલ ફાર્મિંગ, એટલે કે કુદરતી ખેતી.
અ, કુદરતી ખેતી વિશે આ કૃતિ રજૂ કરી છે. બેટા, શું નામ તારું ને કઈ રીતે સમજાવીશ લોકોને કે આ અ, કુદરત કુદરતી ખેતી વિશે?
મારું નામ મહેશ્વરી પદ્મિના બાબુભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
તો આ કઈ રીતે તું કૃતિને સમજાવીશ, લોકોને સમજણ પડે કે આ કૃતિ કરવાનું મહત્ત્વ શું છે?
આ કૃતિમાં અમે એક મોટા પૂંઠાનો ઉપયોગ કરી કૂવો, તબેલો, ગોબર ગેસ, સોલર વગેરેની રચના કરી છે. આ કૂવો છે. આમાંથી પાણી મોટર દ્વારા મોટી ટાંકીમાં જાય છે, ત્યાંથી પાઇપો દ્વારા ખેતરમાં જાય છે. ખેતરમાં અમે ટપક પદ્ધતિનો ઉપયોગ કર્યો છે, જેથી પાણીનો વપરાશ પણ ઓછો થાય અને સિંચાઈની પદ્ધતિ માટે માહિતગાર થઈ શકાય છે. આ તબેલો છે. આમાં ગાય, ભેંસ જેવા પ્રાણીઓની મદદથી છાણ તથા દૂધ મળી રહે છે. છાણ આપણે ખેતરમાં નાખીશું, જેથી કુદરતી ખેતી થઈ શકે. આમાં વધેલો છાણ આપણે ગોબર ગેસમાં નાખીશું, જેથી ગેસ ઉત્પન્ન થાય છે. આ સંગ્રહ ટાંકી છે. આમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે છે. એ પાણી આપણે ખેતરમાં નાખીશું અને પીવા માટે પણ ઉપયોગ કરીશું.
ખૂબ અ, સુંદર રીતે બાળે સમજાવ્યું. ટપક પદ્ધતિ આપણે વાડીની અંદર અ, પાણીનો પણ છંટકાવ કરી શકીએ, પાણીનો બચાવ કરી શકીએ અને એક એક ટેન્ક બનાવ્યું છે જે વરસાદી પાણી હોય એનો પણ આપણે અહીં સંગ્રહ કરી શકીએ અને અ, જે ખૂબ સારી રીતે આ ખેતીવાડી વિશે માહિતી આપી. તો આપણે આગળ પણ અ, બીજા વિદ્યાર્થીઓને નિહાળીશું અને જોતા રહીશું. શું બેટા, શું નામ તમારું, શું કૃતિ છે તમારી આજની?
નમસ્કાર, મારું નામ રસિયા કાર્તિક ગોવિંદભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું ગોકુલદાસ બામડાઈ પ્રાથમિક શાળા માંડવીથી આવ્યો છું.
અને શું તમારી કૃતિ છે આજની બેટા?
આજે અમે કુદરતી ખેતી વિશે થોડુંક સમજાવીશું.
હા, કુદરતી ખેતી વિશે આ મ, બાળકે જે કૃતિ રજૂ કરી છે તો કઈ રીતે તમે સમજાવશો આ અ, કુદરતી ખેતી ખેતી વિશે લોકોને?
રાસાયણિક ખાતર આપણે
હમ
નુકસાન કરે છે, તો કુદરતી ખેતી વાપરવાથી આપણે કંઈક અંશે આપણા સ્વાસ્થ્ય પર થતી રસાયણોની વિપરીત અસરને મહદ અંશે નિવારી શકીએ છીએ.
હા, ખૂબ સરસ રીતે સરસ રીતે આ બાળકે પણ આપણને સમજાવ્યું છે. અને આપ અત્યારે હમ, બેટા ક્યાંથી આવો છો ને તમારી આજની કૃતિ શું છે ને તમારું નામ શું બેટા?
મારું નામ સંગાર વંશિકા નારાયણ છે. અમે પીપરી ગામથી આવીએ છીએ અને અમારી કૃતિનું નામ છે પ્રાકૃતિક ખેતી અને આધુનિક ખેતી.
હા, તો બેટા પ્રાકૃતિક ખેતી અને આધુનિક આધુનિક ખેતી વિશે શું તફાવત છે ને તમે કેવી રીતે સમજાવશો લોકોને?
પ્રાકૃતિક ખેતીમાં અમે એવી રીતે સમજાવશું કે તમે પ્રાકૃતિક ખેતી કરો, તમે જે આધુનિક ખેતી કરી રહ્યા છો તેને હવે મૂકો અને પ્રાકૃતિક ખેતી કરો.
આધુનિક ખેતીને મૂકી અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાની ખેડૂતોને અને લોકોને જ્યારે આ બેટો બેટા સંદેશો આપી રહ્યા છે અને ખરેખર એક સરાહનીય અને સુંદર રીતે એ લોકો કૃતિ પણ રજૂ કરી છે. તો આપણે અત્યારે અહીં જાણીશું, બેટા શું નામ, તમે ક્યાંથી આવો છો અને શું તમારી કૃતિ છે આજની બેટા?
મારું નામ છે પટેલ ધ્રુતિ. અમે શ્રી મોટા રતડિયા પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. અમારા કૃતિનું નામ છે ખેતીમાં ટેકનોલોજી.
તો આ ખેતીની ટેકનોલોજી વિશે તમે કઈ રીતે સમજણ આપશો બેટા?
આ બે વાયરને જોઈન્ટ કરશું તો લાઇટ બળશે. આપણે જોઈ શકીએ છીએ તો જોઈન્ટ કર્યા જ લાઇટ બળે છે. સાંજના આપણે આ ચાલુ કરશું ને કોઈ જનાવર કે પ્રાણી કે કોઈક આવશે, તાર તોડીને ખેતરના અંદર જશે તો લાઇટ બંધ થઈ જશે ને ખેડૂતને ખબર પડશે કોઈ જનાવર કે પ્રાણી કે ખેતુના ખેતરના અંદર ઘૂસ્યું છે, તે ખબર પડી જાય. આમાં કરંટ કે કોઈ લાગતું નથી, પ્રાણીઓ અને મનુષ્યને નુકસાનકારક થતું નથી.
ખૂબ સુંદર કૃતિ આ અહીં બાળાએ રજૂ કરી છે કે જે ઝટકા આપણે કહીએ છીએ તો કોઈ પણ પ્રાણી કે કોઈ મનુષ્ય આને તારને જેવો અટકે છે અને ત્યારે લાઇટ બંધ થઈ જાય છે, એટલે આ લોકોને ખબર પડી જતી હોય છે ખેડૂતોને કે આપણી વાડીની અંદર કે ખેતરની અંદર કોઈ જાનવર અથવા કોઈ મનુષ્ય આવી રહ્યું છે, જેથી કરીને તેઓ તાત્કાલિક ધોરણે તે જગ્યાએ જઈ અને કદાચ જાનવર હોય તો જાનવરને એ લોકો બહાર કાઢી શકે છે અને જાનવરનું મોત મોત પણ નથી થતું. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ, ન્યૂઝમાં આવતું હોય છે કે અત્યારે ઝટકાના કારણે કોઈક જાનવરનું મૃત્યુ થયું છે. તો આ ખૂબ સરાહનીય અને સુંદર રીતે આ કૃતિ અહીં રજૂ કરવામાં આવી છે અને એ બાળાએ ખૂબ સુંદર રીતે પણ એમણે સમજાવ્યું છે. અને હું તો એમ કહીશ કે લોકોને, વાલીઓને કે આવી કૃતિઓ આપ નિહાળતા રહો અને આ વિદ્યાર્થીઓ પાસેથી એકથી આઠ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ જે ખૂબ સુંદર રીતે શૈલીથી અને એમની જે ભાષામાં સમજાવે છે, બહુ સુંદરતા અને લોકોને સમજણ પડે, મગજમાં બેસી જાય એવી રીતે સરળ ભાષામાં સમજાવતા હોય છે. અને આપ પણ આનો ઉપયોગ કરો અને આ લોકોનો લાભ લ્યો અને જેથી કરીને તમારા બાળકોની અંદર કેટલું ટેલેન્ટ છુપાયેલું છે એ તમને પણ આ ખ્યાલ આવે અને આ બાળકો એક આપણા ભારતનું ભવિષ્ય કહી શકીએ અને આની અંદરથી મોટા વૈજ્ઞાનિકો પણ બની શકે અને ભારતભરનું નામ રોશન કરે એવી પણ અહીં આપણે કૃતિઓ જોઈ રહ્યા છીએ અને એ લોકો પાસેથી આપણે નિહાળી રહ્યા છીએ. બેટા, ક્યાંથી આવો છો અને તમારું નામ શું છે અને તમારી આજની કૃતિ શું છે અને તમે એને કઈ રીતે સમજાવશો લોકોને?
મારું નામ હાલીપોત્રા અક્ષર હારૂન છે. અમે માંડવી કચ્છથી આવ્યા છીએ. શ્રી ઇબ્રાહિમ બબારી પ્રાથમિક કન્યા શાળામાંથી. અમારી કૃતિ કુદરતી ખેતર છે.
હમ
આ બળદ ફળે તેના મળમૂત્ર તેમાં ભેળે છે, જેથી ઉત્તમ પ્રકારનું ખાતર મેળવી શકાય છે અને બળદ સાથે કોષને જોડી કોષને જોડીને ખેતરમાં પિયત કરી શકાય છે અને ગાયને જોડીને અનેક બીજના તેલ મેળવી શકાય છે.
હા, ખૂબ સુંદર ગોબર વિશે આપણે બેને આપણે ખૂબ માહિતી સુંદર રીતે આપી છે. એવી જ રીતે અહીં અત્રે બીજી પણ કૃતિઓ અહીં રજૂ કરવામાં આવી છે. એવી જ રીતે આપણે અહીં જાણીશું કે બેટા ક્યાંથી આવો છો, શું નામ તમારું ને કઈ આ કૃતિ છે તમારી, જેથી કરીને લોકોને આપણે સમજાવી શકીએ કે આ કૃતિ શું છે ને તમે એની કઈ રીતે સમજ સમજણ આપશો લોકોને.
તો મારું નામ સેગાણી બનસી અને મારી સાથે સેગાણી જીન્સી. અમે દુર્ગાપુર સ્કૂલ સ્કૂલ પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. વિભાગ ત્રણ, નેચરલ ફાર્મિંગ. અમારી કૃતિનું નામ છે ઝેર મુક્ત ખેતી. તો સૌપ્રથમ તો અમે અહીંયા કને પહેલાં તામ્ર છાશ લીધી છે, ગોકૃપા અમૃતમ છે, જીવામૃત છે, કીટ નિયંત્રણ તરીકે દવાઓ છે, એમાં નિમાસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર છે અને એડવાન્સ જીવામૃત છે.
હા, ખૂબ સરસ. બેટા, શું કહેશો તમે આ કૃતિ વિશે?
આ કૃતિ વિશે હું એમ કહેવા માંગીશ કે આપણે રાસાયણિક ખાતર કરતાં કુદરતી ખેતી કરવી જોઈએ. એટલે જે રાસાયણિક ખેતી કરી છે, ઝેરવાળી ખેતી કરી છે, એના કરતાં આપણે કુદરતી ખેતી કરવી જોઈએ.
તો લોકોને સંદેશો આપી રહ્યા છે કે કુદરતી ખેતી તરફ આગળ વધવું જોઈએ અને જેથી કરીને ખેડૂતોને ફાયદો થઈ શકે અને આપણો આરોગ્ય પણ સારું અને સુંદર રહી શકે. શું નામ બેટા તમારું, તમે ક્યાંથી આવો છો ને તમારી કઈ કૃતિ છે આજની બેટા?
મારું નામ શંકર બિંદિયા મહેશભાઈ છે. અમે શ્રી જખણિયા પ્રાથમિક શાળાથી આવ્યા છે. અમારી કૃતિનું નામ સ્માર્ટ ટ્રાન્સપોર્ટ છે.
શું નામ બેટા તારું?
મારું નામ બામણિયા રિયા સોમાભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી જખણિયા પ્રાથમિક શાળા છે.
તો બેટા, આજની કૃતિ વિશે તમે લોકોને કઈ રીતે સમજાવશો અને શું છે તમારી કૃતિ આ?
આજની અમારી કૃતિ છે સ્માર્ટ ટ્રાન્સપોર્ટ, જે અમે એક્સિડન્ટ રોકવા માટે કરી છે. તો જ્યારે વાહન આ સાઈડથી આવે છે ત્યારે આ સાઈડની લાઇટ થાય છે, જેથી સામેથી આવતા વાહનને ખબર પડે છે કે સામે જ કોઈ વાહન આવે છે, તેથી તે સાવચેત રહી જાય છે અને બંને વાહન સરળતાથી નીકળી શકે છે. અને જ્યારે વાહન આ સાઈડથી આવે છે ત્યારે આ સાઈડની લાઇટ થાય છે, જેથી સામેથી આવતા વાહનને ખબર પડે છે કે સામે જ બીજું કોઈ વાહન આવે છે, તેથી તે સાવચેત રહી જાય છે અને અકસ્માતનો ભય પણ લાગતો નથી.
ખૂબ સુંદર રીતે આ બાળાએ આપણે સમજાવ્યું કે અત્યારે હાલમાં રોડ રસ્તા ઉપર અકસ્માતોનું પ્રમાણ વધી ગયું છે, ત્યારે સામેની બાજુથી ગાડી આવતી હોય તો સિગ્નલ મળતું હોય છે, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય એના માટે ખૂબ સુંદર એમની એક આ કૃતિ અહીં રજૂ કરવામાં આવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ બેટા તમને. હા બેટા, ક્યાંથી આવો છો તમે, તમારી આજની કૃતિ શું છે ને એ વિશે તમે શું સમજણ આપશો લોકોને?
નમસ્તે, મારું નામ ગોસ્વામી પૂર્વા છે. હું શ્રી કાઠા પ્રાથમિક શાળાના ધોરણ સાતમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું.
નમસ્તે, મારું નામ ગઢવી કાવ્યા છે. હું શ્રી કાઠડા પ્રાથમિક શાળાના ધોરણ સાતમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું.
તો આજની તમારી કૃતિ શું છે અને તમે કઈ રીતે સમજાવશો લોકોને?
આજે અમે તમને એસિડ વર્ષા મોડેલ વિશે સમજાવીશું. આજકાલ જોવા જોઈએ તો વસ્તી વધવાને કારણે પ્રદૂષણ પણ વધતું જાય છે. જેમ કે આ વાહનોના ધુમાડાઓ, ફેક્ટરી મિલોના ધુમાડાઓના કારણે વાતાવરણમાં પ્રદૂષણ પણ વધતું જાય છે. આ ધુમાડામાં સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડો હોય છે. આ ઓક્સાઇડો પૃથ્વી પર ફરે તે પહેલાં હજારો કિલોમીટર સુધી હવામાં ફેલાઈ શકે છે. તેઓ જેટલો લાંબો સમય હવામાં રહે છે તેટલું તેમનું ઓક્સિડેશન થાય છે અને સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડમાં ફેરવાઈ જાય છે અને વાતાવરણમાં રહેલા પાણીમાં ઓગળી એસિડ વર્ષા સ્વરૂપે પૃથ્વી પર પડે છે. આ એસિડ વરસાદની પીએચ છે પાંચ પોઈન્ટ છ કરતાં ઓછી હોય છે.
આ એસિડ વર્ષાને કારણે મનુષ્ય તથા જલીય જીવન પર અસર થાય છે. જંગલો તથા પાકો પર પડવાથી તેમને પણ અસર થાય છે. વૃક્ષો પર પડવાથી વૃક્ષો બળી જાય છે. નદી તથા તળાવમાં ભળવાથી તેમાં રહેલા જીવોને પણ અસર થાય છે. આ એસિડ વર્ષા ભારતમાં પણ ઘણી જગ્યાએ થયેલી છે. આ એસિડ વર્ષાને કારણે મકાનો, મિનારાઓ, સ્મારકો, પુલો વગેરેને પણ અસર થાય છે. આ એસિડ વર્ષાને કારણે આપણે પણ ઘણા બધા નુકસાનો થઈ શકે છે, જેમ કે ચામડીમાં અસર, શ્વાસ લેવામાં તકલીફ જેવી અસરો જોવા મળે છે. જો આવનારા સમયમાં આમને આમ પ્રદૂષણ વધતું રહેશે તો એસિડ વર્ષા સંબંધી આપત્તિઓ આવી શકે છે. આપણે એસિડ વર્ષાથી બચવું હોય તો આપણને વાતાવરણમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટાડવું પડશે.
બેટા, ક્યાંથી આવો છો, શું નામ તમારું ને તમારી કૃતિ શું છે આજની બેટા?
અમારી શાળાનું નામ શ્રી કોડાઈ કન્યા પ્રાથમિક શાળા છે. અમે કોડાઈથી આવ્યા છીએ. અમારી કૃતિનું નામ આ ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા છે.
અમા કૃતિ તૈયાર કરવાનો હેતુ આજના વ્યસ્ત જીવનમાં શારીરિક તથા માનસિક સંપૂર્ણ સુખાકારીની જાણકારી.
ખૂબ સુંદર. તો તમે લોકોને કઈ રીતે સંદેશો આપશો અને કઈ રીતે સમજાવશો બેટા?
આપણને મહત્વ આપણને સવારમાં વહેલો ઉઠી ચાલવું, દોડવું, યોગા કરવા, આસનો કરવા, જેથી આપણું મન સ્વસ્થ રહે, આપણને બીજા કામ માટે પ્રોત્સાહન મળે. આપણને સંપૂર્ણ આહાર લેવો જોઈએ.
આવા આહાર લેવાથી આપણા શરીરને વિટામિન, કેલ્શિયમ બધા ભરપૂર માત્રામાં મળી રહે છે.
ખૂબ સુંદર. અહીં અલગ અલગ પ્રકારની કૃતિઓ અહીં રજૂ કરવામાં આવી છે અને આ શાળાના વિદ્યાર્થીઓ પણ આ કૃતિઓ નિહાળી રહ્યા છે અને બીજા વિદ્યાર્થીઓને પણ એક પ્રેરણા મળી રહે એવા અહીં કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. માંડવી સમસ્ત સમગ્ર માંડવી તાલુકાનું ગઢસીસા મુકામે આજરોજ જ્યારે આ કૃતિઓ પ્રદર્શિત કરવાનો જ્યારે મોકો મળ્યો છે, અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે આપણે જાણીશું. બેટા, શું નામ તમારું, ક્યાંથી આવો છો બેટા?
અમે શ્રી મોટા લાઈજા પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ. હમણાં
મારું નામ ગઢવી જીનલ રાજેશ, હું ધોરણ આઠમાં ભણું છું.
હા, તો આ જે તમે જે કૃતિ રજૂ કરી છે, કઈ કૃતિ છે, એનું મહત્વ શું છે બેટા?
હમણાં સરકાર ખપે એટલું કહે છે કારખાનાઓને, તોય પણ કારખાના પોતો પોતાનો ગંદો પાણી ડાયરેક્ટ નદીમાં છોડી રહી છે, જેના વડે જલીય જીવસૃષ્ટિને નુકસાન થાય છે. એ પાણી અગર પ્રાણીઓ પીશે તો એમનું સ્વાસ્થ્ય બગડશે. એટલા માટે જે ફેક્ટરીઓમાંથી જે ગંદુ પાણી હશે એનું તાપમાન ઘટાડીશું અને આપણે આમાંથી નાખીશું.
આ ગંદુ પાણી.
આ ગંદુ પાણી હોય એનું તાપમાન ઘટેલો હોય, આ ફેક્ટરીઓના અંદર નાખશે તો પહેલાં આ પથરાઓમાંથી પસાર થશે, જેનામાં મોટો કચરો અટકશે, પછી રેતીમાંથી, જ્યારે જેમાં તેલીય પદાર્થો અને કેમિકલ્સ ઉપર અટકી અને છેલ્લા ત્રીજા બોક્સમાં જશે, જેના અંદર રૂ હશે, જેમાં સૂક્ષ્મદર્શક જીવો અને વગેરેનો કચરો અહીં અટકી અને છેલ્લા બોક્સમાં જશે, જેમાં એવા રાસાયણિક પદાર્થો હશે જે એને પ્રાણી પાણીને સ્વચ્છ કરીને નાખશે, જેને આપણે ઘર ઉપયોગમાં ઉપયોગ કરી શકીએ છીએ. પાણી ચોખ્ખું રહેશે તો કાંઈ નુકસાન પણ નહીં થાય અને જળ પ્રદૂષણ અટકશે. એવો અમારો એક નાનો પ્રયત્ન છે.
એ તો બેન, અત્યારે અહીંયા જે આ કૃતિઓ રજૂ કરવામાં આવી છે, તો આપ ક્યાંથી આવો છો અને તમને આ કૃતિઓ જોઈને તમને કેવું લાગી રહ્યું છે બેન?
અમે શ્રી મોટા લાજા પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ અને આ નાના બાળકો દ્વારા જે કૃતિઓ રજૂ થઈ છે જે ખૂબ જ સરસ છે. એમના નાના બાળકોના માઇન્ડમાં જે ટેલેન્ટ રહેલા છે એ આ કૃતિઓ દ્વારા પ્રદર્શિત થાય છે, તો આવનારા ભવિષ્યમાં આ બધા બાળકો આગળ આવી અને આપણા ભારતનું ઉજળું ભવિષ્ય બનશે એવું લાગી રહ્યું છે.
હા, વિદ્યાર્થીઓ જોડે શિક્ષકો પણ અહીં ઉપસ્થિત છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ કૃતિઓ નિહાળી રહ્યા છે. ત્યારે આપણે બીજા પણ અહીં બેન ઉપસ્થિત છે, આપણે એમની પાસે પણ જાણવાની કોશિશ કરીશું કે બેન, આજરોજ ગઢસીસાની અંદર તમે આવ્યા છો અને આપ ક્યાંથી આવો છો અને તમારી કઈ સ્કૂલ છે?
હું મોટા લાજા પ્રાથમિક શાળામાંથી આવું છું અને અહીંયા ગઢસીસામાં આવીને અમને ખૂબ જ આનંદ થયો. નવું નવું અમારા વિદ્યાર્થીઓને અને બીજા ગામના જે વિદ્યાર્થીઓ આવે એને પણ નવું નવું ઘણું જાણવા મળ્યું છે અને આ પ્રયાસ છે બહુ સારો છે એમ.
કારણ કે જ્યારે શિક્ષકોનો સપોર્ટ હોય ત્યારે આ વિદ્યાર્થીઓ એમનું ટેલેન્ટ રજૂ કરી અને આજે ગઢસીસા મુકામે જ્યારે આ લોકો જે કૃતિઓ પ્રદર્શિત કરી છે, ખૂબ સરાહનીય અને સુંદર, બહુ સારી રીતે કૃતિઓ શૈલી અહીં મૂકી છે અને લોકો સમજી શકે એવી ભાષામાં પણ એ લોકો સમજાવે છે અને લોકોને કઈ રીતે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું, ઝટકા કઈ રીતે લગાડવા, પાણીનો કઈ રીતે ઉપયોગ કરવો અને પ્રદૂષણથી કઈ રીતે બચવું, વિવિધ પ્રકારની અહીં કૃતિઓ રજૂ કરવામાં આવી છે. એક આ તમારી કૃતિ શું છે? ઝટકા વિશે હતું પણ આ તમારી કંઈક અલગ જ છે, તો શું છે તમારી આજની આ હોસ્પિટલ, મેડિકલની સારવાર, એમ્બ્યુલન્સ, તો આ અલગ જ પ્રકારની કૃતિ આપણે અહીં જોઈ રહ્યા છીએ. તો શું છે બેટા, તને ક્યાંથી આવો છો અને શું નામ તમારું?
મારું નામ જવાણી પલક સુરેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે અમે મમાઈમોરા પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ.
મારું નામ જબાણી વૈદ્ય અનિલભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને અમે મમાઈ મોરા પ્રાથમિક શાળામાંથી આવીએ છીએ.
તો આજની તમારી કૃતિ શું છે અને એનું મહત્ત્વ શું છે બેટા?
આ કૃ આ કૃતિ અમારી સ્વાસ્થ્ય અને સ્વચ્છતાને લગતી છે. કચરો આપણે કચરો અને તે કચરો જ્યાં ત્યાં ફેંકવો જોઈએ નહીં, ડસ્ટબિનમાં જ નાખવો જોઈએ.
કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, જેથી કરીને આપણું સ્વાસ્થ્ય સારું રહે, એ વિશે આજની કૃતિ છે. તો બેટા, આગળ તમે શું એનું મહત્ત્વ સમજાવશો?
આ છે હોસ્પિટલ. હોસ્પિટલમાં દર્દીઓ જાય છે અને તેની સાથે તેના ઘરના સભ્યો જાય છે. તેના ઘરના સભ્યો હોસ્પિટલની બહાર નાસ્તો પાણી કરે છે અને કચરો જ્યાં ત્યાં ફેંકી દે છે. જો તે જાગૃત થાય અને કચરો કચરાપેટીમાં નાખે તો આવી જ સુંદર અને સ્વચ્છ હોસ્પિટલ રહે. અને હોસ્પિટલમાં વપરાયેલ મેડિકલ વેસ્ટ માટે પણ એક સ્પેશિયલ ડસ્ટબિન હોય છે. જો તેમાં કચરો નાખવામાં આવે તો આવી જ સ્વચ્છ અને સુંદર હોસ્પિટલ રહે અને હોસ્પિટલમાં બીમારીના ચાન્સ પણ ઓછા થઈ જાય.